જૂનાગઢના નરસિંહ વિદ્યા મંદિરના ગ્રાઉન્ડમાં વ્યસન મુક્તિના કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ આપી એક ધર્મની લાગણી દુભાવનાર મુફ્તી સલમાન અઝહરીની મુંબઈના ઘાટકોપરથી ગુજરાત એટીએસ અને જૂનાગઢ પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ તેમને જૂનાગઢ પોલીસને સોંપવામાં આવ્યો હતો. જૂનાગઢ પોલીસને તેમના 4 દિવસના રિમાન્ડ મળ્યા હતા. આ 4 દિવસના રિમાન્ડ દરમિયાન અનેક મોટા ખુલાસા પોલીસની સામે આવ્યા છે. જૂનાગઢ પોલીસનું માનીએ તો મુફ્તી સલમાન અઝહરી મુંબઈમાં એક વેલફેર એજ્યુકેશન ટ્રસ્ટ ચલાવે છે અને 2023 એટલે કે માત્ર એક વર્ષમાં તેના બેંક એકાઉન્ટમાં 52 લાખ રૂપિયા જમા થયા છે. આ 52 લાખ રૂપિયામાંથી મુફ્તી સલમાન અઝહરીએ 27 લાખ રૂપિયા પોતાની જાતે ઉપાડ્યા છે. જૂનાગઢ પોલીસ અને ગુજરાત એટીએસ હવે મુફ્તી સલમાન અઝહરીના આતંકી કનેક્શનની તપાસ કરી રહી છે. ગુજરાત એટીએસને આશંકા છે કે મુફ્તી સલમાન અઝહરી ખાસ કરીને આતંકીઓ સાથે સંપર્કમાં છે કે નહીં, તેના કોમ્યુનિકેશન ક્યાં છે તેનું સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે જૂનાગઢ કોર્ટે તેને શરતી જામીન આપ્યા, પણ જામીન આપ્યા બાદ પણ મુફ્તી સલમાન અઝહરીને જેલમાં રહેવું પડશે, કારણ કે કચ્છમાં તેને વિરોધ એક ગુનો નોંધવામાં આવ્યો છે અને તે ગુનાની સાથે કચ્છ પોલીસે તેના રિમાન્ડ મેળવવા માટે તેનો કબજો લીધો છે. આમ આવનારા સમયમાં કચ્છ પોલીસ પણ તેની પૂછપરછ કરશે. એક વસ્તુ સાફ છે કે ખાસ કરીને વ્યસન મુક્તિના કાર્યક્રમમાં સલમાન અઝહરીએ જે રીતના ભાષણ આપ્યું તેને કારણે ગુજરાતની શાંતિ દોડવાનો પ્રયાસ તો કર્યો, પણ ગુજરાત એટીએસ અને ગુજરાત પોલીસે આ પ્રયાસને નાકામ કરી દીધો.